નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. દેવગઢ બારિયાના કસ્બા ખાતે યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વીસ જોડા મુસ્લિમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વીસ દુલ્હા અને દુલ્હનોને નિકાહ પઢી નવા જીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહારાજા અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા, પાલિકા પૂર્વ પ્રમુખ અને ખેતીવાડી સમિતિના વાઇસ ચેરમેન મહેશ બાલવાણી તેમજ નગરના સામાજિક કાર્યકર સહિતના મહાનુભાવોએ તેઓને આશીર્વાદ પાઠવ્યા હતા. સાથે જ આ તમામની હાજરીમાં યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દુલ્હનોને ઘર ગૃહસ્થી માટે સરસામાન તેમજ બેડ, કબાટ સહિતની વસ્તુઓ ભેટ સોગાત રૂપે આપી હતી. આવનારા તમામ મહેમાનોના જમવાની પણ યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રોગ્રામ સમસ્ત મુસ્લિમ સમાજ સમૂહ લગ્ન સમારોહ યોજાયો, જેમાં આ સમૂહ લગ્નમાં દુલ્હા દુલ્હનોને પૂરા મઝમમાં બેઠેલા મહેમાનોએ દિલથી દુઆઓ અને આશીર્વાદ આપી નવાજી લીધા હતા.